નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર વિસ્ટેરિયા હેલ્થ કેર ખાતે એકસો દસ બેડ ધરાવતી સેવાકીય અને રાહત દરે સારવાર કરતી એકમાત્ર અદ્યતન સુવિધાસભર નર્મદા લાઈફ લાઈન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા સાથે રાહત દરે અને નર્મદા પરિક્રમા વાસીઓ માટે વિનામૂલ્યે સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જબલપુર ખાતેના સાંકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના ધારાસભ્યો તેમજ હોસ્પિટલના સંચાલક જયમીન પટેલ સહિત સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ હોસ્પિટલનો મેઇન ઉદ્દેશ છે સેવાકીય પ્રવૃત્તિ કરવાનો. અને આ ઉદ્ઘાટનમાં વિશેષ ઉપસ્થિતમાં રાજકીય અને રાજકીય મહાનુભાવો તથા સાધુ સંતો લોકોની હાજરી હતી. અને બીજું મેઇન રીઝન આ હોસ્પિટલનું એ છે કે બીજી બીજી બધી હોસ્પિટલ કરતાં આપણી હોસ્પિટલના અંદર ત્રીસથી પાંત્રીસ ટકા રાહત અને સસ્તા દરે આપણે લોકોની સારવાર અને દવાનું કામ કરીશું. બીજું કહેવાનું એ હતું કે નર્મદા પરિક્રમાવાસીમાં જે પણ લોકો આવશે એમને આપણે વિનામૂલ્યે સારવાર કરીશું.
આજે મા નર્મદાની કૃપાથી નર્મદા કિનારે નર્મદા હોસ્પિટલ, મલ્ટીપર્પઝ હોસ્પિટલ, શ્રી જયમીનભાઈ અને એના સાથીદાર કાર્યકર્તાઓએ સેવા ભાવનાને ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. આવે રોગી અને જાય નિરોગી એ પ્રકારની ભાવનાથી, સેવા સાધનની કલ્પનાથી, એમની પાસે જે કંઈ પૈસો આવ્યો છે એ પવિત્ર કામમાં વાપરવાની કલ્પનાથી સેવા ભાવના હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને બીજો એક આનંદનો દિવસ એવો છે કે હું રાષ્ટ્રીય સંઘનો પ્રચારક છું અને બાસી વર્ષ મને આજે શરૂ થાય છે. તમારો જન્મદિવસની ઉજવણી પણ આ સાથે કરવામાં આવી છે. બંનેનો સુભગ સમન્વય કરીને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.